નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરના દીક્ષિત ખોખાણીએ તીરંદાજી ગેમ્સમાં ભાગ લીધો. ગુજરાતમાંથી અંડર નાઇન માટે આ એકમાત્ર કિશોર હતો. બે હજાર પચીસ અંડર nine ઓપન નેશનલ આર્ચરી તિરંદાજી ગેમ્સ વિજયવાડા, આંધ્રપ્રદેશ ખાતે યોજાઈ ગઈ. ગુજરાતમાંથી માત્ર kutch bhuj માધાપરના પ્રયાગ દીક્ષિત ખોખાણીએ ભાગ લીધેલ હતો. ભારતમાંથી એકસો ત્રીસ જેટલા બાળકો સ્પર્ધામાં જોડાયા હતા, જેમાંથી ચોસઠ બાળકોનું પ્રથમ રાઉન્ડની અંદર સિલેક્શન કરવામાં આવેલું હતું, જેમાં kutch bhuj માધાપરના પ્રયાગે ચોપનમો નંબર મેળવેલ હતો. બીજા રાઉન્ડની અંદર તમિલનાડુ રાજ્ય સામે રમવાનું થયેલ હતું. અદ્યતન સાધનના અભાવના કારણે બીજા રાઉન્ડમાં તેમની હાર થયેલ હતી. આવી રીતે ગુજરાતનું ગૌરવ વધારવાની સાથે kutch bhuj માધાપરનું ગૌરવ પણ વધારેલ. બે હજાર ત્રેવીસમાં નેશનલમાં રમવા ગયેલ પ્રયાગ આજે બે હજાર પચીસમાં ત્રણ રાઉન્ડ સુધી રમત રમેલ હતો. પ્રયાગના જણાવ્યા પ્રમાણે તેમના દાદા પ્રવીણભાઈ ખોખાણીનો સત્યાવીસ ત્રણના જન્મદિવસ હોતા તેમની કુશળતા ભેટ રૂપે અર્પણ કરેલ છે અને ખોખાણી પરિવારનું ગૌરવ વધારેલ છે. દાદા પ્રવીણભાઈ ખોખાણી કહે છે કે નેશનલ ગેમ્સ જોવાનું મને પણ સદભાગ્ય પ્રાપ્ત થયું. સ્થાનિકે વસતા લોકો, સંસ્થાઓ તેમજ વિદેશથી અભિનંદન આપવામાં આવી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.